આજે પાછા આપણે જઈએ છીએ ભરતા ભેગા. ક્યાં જાય છે ભાઈ?
Madhavpur.
હા, માધુપુર રખડવા જાય છે. ફૂલ મોજ કરવાની છે, મજા આવી જવાની છે. વિડીયોમાં બન્યા રહેજો, મજા આવી જાય. અને ભરતો છે, ભરતાનો ભાઈ છે, જાય
લાઈક કરે ઓર ચક્કર પર.
હા, એ તો ભૂલતા જ નહીં. અને કોમેડી ફૂલ ફૂલ મોજ. તો હવે હે ને રસ્તામાં જે સારી સારી વસ્તુ આવી છે ને તમને બતાવીશું અમે.
હા, મોજ, full full enjoy, full enjoy. Like કરે ઓર ચક્કર પરા કરે. ભૂલતા નહીં. देखो यहाँ का व्यू देखो। એ આ હું કરે તું? એ તને કહું, આ હું કરે તું?
તો ગાઈસ, અમે માધુપુર પૂગવામાં છીએ હવે. પૂગી જ ગયા છીએ હવે. અને ફૂલ મોજ આવી રસ્તામાં. આ બે તો સિરિયસ હમણાં અહીંયા પૂગીને તમને મળીએ અમે. જો આ બે લુકેશ આવી ઊભા છે, ભૂખેશ. એ એ બીડું. હા, હેલો ગાઈસ, તમે જ્યાં કુંડ જોવો છો ને એ આજથી 20 વર્ષ પહેલાં એની ઓરિજિનલ સ્થિતિમાં હતું. અત્યારે તો રિનોવેશન થઈ ગયું છે, બહુ મસ્ત થઈ ગયું બધું રિનોવેશન થઈને. તો ત્યારે તો પેક હતું, એટલે રિનોવેશન થઈને એમાં બધું પાણી પાણી ભરાઈ ગયું છે નવું બધું. હા, ભરતભાઈ એમ કે સેવાવાળું છે. હવે હું તમને, અમે અહીંયા રહેતા હતા ને પેલા જૂના ક્વાર્ટરમાં આજથી 20 વર્ષ પહેલાં, કે જેના ખંડર થઈ ગયા, અહીંયા લઈ જવાનો તમને હું. એ 22 વર્ષ પહેલાં અમે અહીં રહેતા હતા, કે જ્યાં અહીંયા 1, 2 ને 3, ત્રીજા નંબરનું ક્વાર્ટર છે ને, અહીંયા અમે રહેતા હતા. આ બધી આ પોલીસ લાઈન છે. આ પહેલાં પોલીસ લાઈન હતી, અત્યારે તો નથી. તો ગાઈસ, અત્યારે તો અહીંયા બહુ ખરાબ હાલત છે, જરાક જોવું જોઈએ આગળ જાય. હા ભાઈ, હાલો હું જરાક તમને આગળ લઈ જાઉં, મેળ આવે તો. તો જો આ 1 નંબર ક્વાર્ટર, આ 2 નંબર, 1, 2 અને ત્રીજા નંબરનું ક્વાર્ટર, કે જ્યાં અમે રહેતા હતા પહેલાં, વર્ષો પહેલાં. આમાં ખંડરમાં જાઉં છું હું રિસ્ક ઉપર. આમાં અમે રહેતા હતા ભાઈ, એટલે આમાં જવાય એવું નથી. જો આ ક્વાર્ટરમાં અમે રહેતા હતા પહેલાં. કેમ છે બાકી છે ને જૂનવાની? હા, જો અત્યારે બહુ ખંડર હાલતમાં છે અત્યારે. હવે બહુ અંદર નથી જવું આપણે.
ગાઈસ, આજથી 20-22 વર્ષ પહેલા અમે આ જગ્યાએ રહેતા હતા. આ જગ્યા મારા હારે બહુ જોડાયેલી છે, જૂની જગ્યા છે બહુ, અને આના હારે મારી યાદો જોડાયેલી છે કે જ્યારે હું હાવ નાનો હતો, ચોથું ભણતો હતો ત્યારે એ સમયે હું અહીં રહેતો હતો. અને ક્વાર્ટર હજી પણ હાલત છે અત્યારે પણ, અત્યારે કોઈ રહેતું નથી, ખંડર થઈ ગયા છે. તો બસ તમને બતાવવા માટે જ હું અહીં આવ્યો હતો. તો હવે તમને લઈ જાઉં કૃષ્ણ ભગવાનના મંદિરે. ત્યાં પણ એક બહુ મસ્ત જૂનું મંદિર છે કૃષ્ણ ભગવાનનું, કે જે બધા એમ કહે છે કે દરિયામાંથી નીકળ્યું. તો હવે આપણે ત્યાં જઈએ. જે તમને આ મંદિર તમને દેખાડ્યું ને એ બધા એવું કહે છે કે આ દરિયામાંથી નીકળ્યું તો આ મંદિર કૃષ્ણ ભગવાનનું મંદિર છે.